નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, અત્યારે અઢારમી લોકસભા ચૂંટણીને લઈને માહોલ જામ્યો છે. ચોતરફ ઇલેક્શનની વાતો થાય છે, અલગ અલગ પાર્ટીઓની વાતો થાય છે, ઉમેદવારની વાતો થાય છે, નેતાઓની જે વાતો થઈ રહી છે, કારણ કે તમામ નેતાઓ હવે અત્યારે પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. તમામ મતદારોને કઈ રીતે પોતાની તરફ કરવા, કઈ રીતે રીઝવવા તેની તૈયારીમાં છે. દેશભરમાં આમ તો પ્રથમ ફેઝ અને સેકન્ડ ફેઝ, પહેલા અને બીજા તબક્કાનું મતદાન થઈ ગયું છે. હવે ત્રીજા તબક્કાનું મતદાન સાતમી મેના રોજ છે. Gujarat માં ત્રીજા તબક્કામાં તમામ બેઠકો પર મતદાન થઈ શકે. લોકસભાની જે બેઠકો છે તે એમાં તો મતદાન થશે, વિધાનસભાની પાંચ બેઠકો છે તેનું પણ મતદાન સાત મેના રોજ થવાનું છે. એટલે હવે Gujarat માં પ્રચાર પ્રસારની શરૂઆત થઈ ગઈ છે. આમ તો ચૂંટણીની જાહેર થતાની સાથે જ પ્રચારની શરૂઆત થઈ ગઈ હતી. તમામ ઉમેદવારોના નામ જાહેર થયા એટલે ઉમેદવારોએ નાની મોટી સભાઓ કરી, રેલીઓ, આ ઉપરાંત ઘણી રીતે પ્રચાર પ્રસાર કરવાની શરૂઆત કરી હતી. હવે આમાં વેગ મળશે આ પ્રચારને પ્રસારમાં, કારણ કે બસ થોડા દિવસોનો સમય બાકી રહ્યો છે. એટલે દિગ્ગજ નેતાઓ જે સ્ટાર પ્રચારકોની લિસ્ટ પાર્ટીએ બનાવી છે, આ પ્રચારકો હવે Gujarat માં ધામા નાખશે અને પ્રચારની શરૂઆત કરશે. આમ જોવા જઈએ તો આજથી આ પ્રચારની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે ભાજપથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેઓ આજે Gujarat ના પ્રવાસે છે. ત્રણથી ચાર જગ્યાઓ પર તેઓ જાહેર સભા કરવાના છે. પોરબંદર, જામકંડોરણામાં સભા તો થઈ ગઈ, હવે તેઓ ભરૂચ જશે. આ પછી પણ રોડ શો અને સભાનું આખું કાર્યક્રમ, આખું લિસ્ટ છે. અને બીજી તરફ કોંગ્રેસના દિગ્ગજ નેતા પ્રિયંકા ગાંધી, સ્ટાર પ્રચારક કોંગ્રેસના પ્રિયંકા ગાંધી એ પણ Gujarat પ્રવાસે આવ્યા છે. પાંચ વર્ષ બાદ હવે તેઓ Gujarat ના પ્રવાસે આવ્યા છે. વલસાડના ધર્મપુરામાં તેમણે જનસભા કરી અને ત્યાંના જે ઉમેદવાર છે અનંત પટેલ, તેમના માટે પ્રચાર કર્યો. અને હવે ધીરે ધીરે આમના બાદ મોટા મોટા દિગ્ગજ નેતાઓ Gujarat માં ધામા નાખશે, પ્રચાર પ્રસારની શરૂઆત કરશે. આ જે ઇલેક્શન પહેલાના થોડા દિવસ પહેલાનો જે પ્રચાર છે તે કેટલો પ્રભાવી રહેતો હોય છે તેના પર ચર્ચા કરીશું. સાથે સાથે ભાજપ દ્વારા જે પ્રચારને લઈને અત્યારે એવું પણ કહેવામાં આવી રહ્યું છે, કાર્પેટ બોમ્બિંગ જેને નામ આપવામાં આવ્યું છે તે રણનીતિ સાથે પ્રચાર થઈ રહ્યો છે. તો બીજી તરફ કોંગ્રેસની પણ પ્રચાર પ્રસાર માટેની પોતાની રણનીતિ છે, તેના પર ચર્ચા કરીશું વિગતવાર. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો છે. આપણી સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક છે યોગેશભાઈ ચુડગર અને સાથે સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ. આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્તે.
યોગેશભાઈ, આપનાથી શરૂઆત કરું છું. આમ તો ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી તમામ પાર્ટીઓ એક્શન મોડ પર આવી ગઈ હતી. તમામ પાર્ટીઓએ પોતપોતાની રીતે નાની નાની મોટી મોટી સભાઓ, રેલીઓ કરવાનું શરૂઆત કરી દીધી. પોતપોતાના જે કાર્યાલયો છે ત્યાંની આસપાસની રણનીતિ ઘડવાની તૈયારી થઈ ચૂકી હતી. પરંતુ હવે બસ થોડા દિવસોની વાર છે Gujarat માં ઇલેક્શનને, એટલે હવેનો જે પ્રચાર છે, અત્યારે જે થોડા સમય પહેલાંનો પ્રચાર, એ કેટલો પ્રભાવી રહેશે? કારણ કે અમિત શાહના આજે ઝંઝાવાતી પ્રવાસનું આયોજન છે, પછી પહેલી બીજી મે વડાપ્રધાન NarendraModi આવશે, પ્રચાર કરશે. કોંગ્રેસ તરફથી પ્રિયંકા ગાંધી આવી ગયા છે, કદાચ રાહુલ ગાંધી પણ ટૂંક સમયમાં આવશે.
સાતમી તારીખે Gujarat ની છવ્વીસ વિધાનસભા છવ્વીસ લોકસભાની સીટ માટેનું મતદાન થશે. એમાં એક સીટ તો બિનહરીફ આવી ગઈ છે, એટલે હવે બાકી રહી પચીસ સીટો, અને પચીસ સીટો માટેનું મતદાન પોતાના પક્ષ તરફી થાય એ માટે બંને પાર્ટીઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે. ભારતીય જનતા પાર્ટી તરફથી તો સ્ટાર પ્રચારકોમાં Gujarat ના પોતાના જ બે લાડીલા પુત્રો અમિત શાહ કેન્દ્રના ગૃહમંત્રી તથા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પોતે પણ અહીંયા પ્રચાર કરવાના છે. અને જે જે તે વિસ્તારમાં ક્યાંક એવું લાગે છે કે આ આ વિસ્તારમાં થોડોક નબળો હતો એવા પોઈન્ટ એમણે પકડ્યા છે અને ત્યાં આગળ પૂરતો પ્રચાર કરવામાં આવે. જ્યારે કોંગ્રેસ તરફથી હજુ કોઈ નામ જાહેર નથી થયા. પ્રિયંકા બેન આજે આવ્યા છે ત્યારે પ્રિયંકા ગાંધીએ આદિવાસી વિસ્તારમાં વલસાડના ધરમપુર વિસ્તારમાં આજે એક જાહેર સભા કરી. ચોક્કસ એમાં હાજરી ઘણી બધી મોટી હતી અને પ્રિયંકાબેને મોદી શાસનમાં શું થયું અને શું નુકસાન થયું, જે કરવું જોઈતું હતું એ કશું થયું નથી, અને જે કંઈ કરવાનું તો આઈઆઈટી ને આઈઆઈએમ ને બધું ખોલવાનું હતું એ બધું તો અમે કોંગ્રેસમાં પહેલા જૂના વર્ષોમાં કરેલું. આ દસ વર્ષમાં તો ભારતીય જનતા પાર્ટીની સરકારે કશું કર્યું નથી. અને આદિપુરના આદિ વિસ્તાર આદિવાસી વિસ્તારના લોકોને ખાસ અસર કરે એવી વાતો એમણે કરી અને બહુ પ્રભાવી પ્રવચન એમણે કર્યું. અને એમણે કીધું કે તમને આ દસ વર્ષના શાસનમાં મળ્યું શું? નથી નોકરીઓ મળી, નથી આ મળ્યું, નથી તે મળ્યું વગેરે વગેરેની એમણે ગણતરી કરાવીને કીધું કે ભાઈ હવે જો તમારે સારું શાસન જોઈતું હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારને બદલો અને નવી સરકાર આવે અને તમારું કંઈક ભલું થાય. તમારા વિસ્તારમાં જે કામો થવા જોઈએ, બેરોજગારીથી માંડીને બધા ઘણા બધા પ્રશ્નો તમારા છે, એને ઉકેલવા હોય તો તમે ભારતીય જનતા પાર્ટીની સરકારને કાઢીને કોંગ્રેસની સરકારને લાવો, એવો એમણે બહુ જ ભારપૂર્વક રજૂઆત કરી. અને આદિવાસી વિસ્તાર એમણે એટલા માટે પસંદ કર્યો કે ત્યાં આગળ સામાન્ય રીતે કોંગ્રેસ તરફી વાતાવરણ પહેલેથી રહ્યું છે અને જે અમિત પટેલ ત્યાંના ઉમેદવાર છે એ ત્યાં ધારાસભામાં જીત્યા હતા અને ત્યાંના થોડા લોકપ્રિય નેતા પણ છે. એટલે આદિવાસી વિસ્તારમાં એ પોતાનું પ્રવચન કરે, કારણ કે શહેરી વિસ્તાર અથવા તો અર્બન એરિયામાં કરે તો ત્યાંના લોકો તો આખી પરિસ્થિતિ સમજે છે. આદિવાસીઓને તો રાજકારણ શું ચાલી રહ્યું છે અથવા તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેનો ડિફરન્સ શું છે એ પણ પૂરો ખબર ના હોય. અત્યારે અમે ટીવી પર કેટલાક આપણા પત્રકારોને જોયા, સંવાદદાતાઓ વાત કરતા હતા, ત્યારે બેઠેલા લોકોમાંથી જેમને જઈને પૂછ્યું ત્યારે એમને ખબર જ નહોતી કે એ લોકો શેને માટે અહીંયા આવ્યા છે અને આ પ્રિયંકા ગાંધી આવ્યા છે કે હા, એ તો ગાંધી પરિવારના છે. એ સિવાય એમને ખબર નહોતી કે આજે આ જે સભા થઈ રહી છે કોંગ્રેસ માટેની થઈ રહી છે. એટલે આદિવાસી વિસ્તાર એમણે એટલા માટે પસંદ કર્યો કે એમના ગાંધી પરિવારની, અને પ્રિયંકા ગાંધીએ બહુ સ્પષ્ટ રીતે કીધું કે અમે એટલા બધા બલિદાન આપ્યા છે, મારા દાદાએ અહીંયા કામ કર્યું, મારા દાદી આમાં શહીદ થયા, મારા પપ્પા શહીદ થયા, મારા ભાઈ ઉપર આક્ષેપો થયા, મારા પતિ ઉપર આક્ષેપો થયા, કરી કરીને એમને એક જાતનું લોકોને રીઝવવાનો પ્રયત્ન કર્યો અને એમ કહેવાય કે એમના માટેની એક સહાનુભૂતિ ઊભી કરવાનો પ્રયત્ન કર્યો કે અમારા કુટુંબે બધું બહુ કર્યું છે. એટલે હવે આ આદિવાસીઓને તો અત્યારે દેશમાં શું પ્રવાહ ચાલી રહ્યો છે ખબર ના હોય, પણ આ વાતથી ચોક્કસ એમને અસર થાય એટલે એમણે આદિવાસી વિસ્તાર પસંદ કર્યો. જ્યારે માન્ય અમિત શાહે તો પોરબંદરમાં જઈને સભાની શરૂઆત કરી, ત્યારથી માંડીને પછી ભરૂચમાં પણ જવાના છે અને ત્યાં એવા વિસ્તારમાં એ ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા દસ વર્ષમાં શું કર્યું નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ, અને એમના પ્રવચનનો જેટલો ભાગ મેં સાંભળ્યો એમાં દર એક પેરેગ્રાફે એકવાર નરેન્દ્ર મોદીનું નામ આવતું હતું. એટલે નરેન્દ્ર મોદીના નામે વોટ મેળવવાનો ભારતીય જનતા પાર્ટીનો જે પ્રયત્ન છે એ છેલ્લા કેટલા વખતથી ચાલતો રહ્યો છે અને અમિત શાહ પોતે પણ ખૂબ મોટા નેતા છે, છતાં એમણે નરેન્દ્ર મોદીની સરકારે આમ કર્યું ને મોદી સરકારના હાથ આપણે મજબૂત કરવાના છે વગેરે વગેરે વાતો જે કરી, એ પોરબંદરની એમની પ્રવચનના થોડા ભાગ મેં સાંભળ્યા એમાં આ જોવા મળ્યું. એટલે ભારતીય જનતા પાર્ટી જે અર્બન એરિયામાં અથવા શહેરી વિસ્તારમાં જે અત્યારે પ્રચાર કરી રહી છે અને એમને ખાતરી છે કે ત્યાં આગળ એમને વોટ મળવાના છે, પણ વધારે મળે અને પાટીલ સાહેબે જે પાંચ લાખના સરસાઈનો આદેશ આપ્યો છે એ પૂરો કરી શકાય એ માટેના પૂરા પ્રયત્નો ચાલુ છે.
યોગેશભાઈએ વાત કરી કે આદિવાસી વિસ્તાર કોંગ્રેસ દ્વારા વધારે પસંદ કરવામાં આવી રહ્યો છે, કારણ કે જે રીઝન આપ્યું યોગેશભાઈએ કે એક કોરી પાર્ટી જેવા લોકો છે, જે વધારે લખવામાં આવશે એ છપાઈ જશે, એટલે કદાચ એવો પ્રયાસ થઈ રહ્યો હોય કે આદિવાસી વિસ્તારને કોંગ્રેસ વધારે કવર કરી શકે, કારણ કે રાહુલ ગાંધીએ પણ ભારત જોડો ન્યાય યાત્રા જ્યારે કાઢી એટલે આદિવાસી બેલ્ટમાંથી જ કાઢી હતી, બીજા કોઈ વિસ્તારમાંથી તેઓ નીકળ્યા નતા. આ જે રણનીતિ કોંગ્રેસની દેખાઈ રહી છે, કારણ કે અહીંયા તો વધારે સક્રિય છે, અહીંયા આટલા બધા પ્રચાર થાય છે, આટલા બધા સભાઓ થઈ રહી છે, પરંતુ બીજા બધા વિસ્તારનું શું, બીજા બધા જિલ્લાઓમાં જ્યાં કોંગ્રેસ ધ્યાન નથી આપી રહ્યું, તો રણનીતિ શું છે આ વખતે Gujarat માં લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસની?
કોંગ્રેસની રણનીતિને ખબર જ નથી પડતી. તમે જે વસ્તુની વાત કરો છો કે આદિવાસી વિસ્તાર, આદિવાસી વિસ્તારમાં હમણાં જે આપણે સીટની વાત કરી કે જાણે અનંત પટેલ માત્ર ને માત્ર વાંસદા સીટ પર જીતેલા લોકપ્રિય ધારાસભ્ય તરીકે ઉમેદવાર છે. એની સામે તમે જુઓ કે કપરાડા, નાનાપોંઢા, ધરમપુર, પારડી, વલસાડ આ પાંચે સીટો ભાજપની જોડે ગઈ ચૂંટણીમાં બી છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા જીતુભાઈ કપરાડાના ધારાસભ્ય બી જીતેલા છે. ધરમપુરની સીટ બીજેપી જોડે છે. જેમ જેમ તમે આ બાજુ જાઓ એ તરફ સુરત ડિસ્ટ્રિક્ટ, નવસારી ડિસ્ટ્રિક્ટમાં પણ ભાજપ છે. એમને એવો એક મત છે, એનું કારણ એનું એ જ છે કે વર્ષો સુધી ધરમપુરની અરે વલસાડની સીટ પર ઉત્તમભાઈ અરજીભાઈ વર્ષો સુધી આવેલા હતા અને લોકસભાના એકમાત્ર એવા ધારા સંસદ સભ્ય હતા કે જે લોકસભામાં સમાજવાદી કેપ પહેરીને બેસતા હતા. સમાજવાદી પાર્ટીના એ સમયના બી નેતાઓ એ ટોપી નતા પહેરતા. એવો એવો એક સમર્પિત કોંગ્રેસ સમર્પિત બેલ્ટ હતો. પણ ધીરે ધીરે મણિભાઈ ચૌધરી ધરમપુરથી આવ્યા, દૌલતભાઈ દેસાઈ આવ્યા, કેસી પટેલ આવ્યા અને ભાજપે ધીરે ધીરે સંગઠનનું કામ કર્યું. અત્યારે કામ જે રીતે ચાલી રહ્યું છે, ટીમ વર્ક છે, પણ મોટા મોટી ખાટલે ખોડ એ છે કે કાનજીભાઈ દેસાઈ જેવા વલસાડ નવસારી જિલ્લાના કદ્દાવર નેતા, આદિવાસી સમાજ પર સૌથી વધારે અસરકારક પ્રભુત્વ ધરાવતા અને સૌમ્ય પ્રકૃતિવાળા નેતા મણિભાઈ બી હતા. પણ એ બધાના અવકાશ પછી મોટો કોઈ નેતા કે જેના નામ પર આખા ને આખા જિલ્લાના મતદારોને આકર્ષી શકાય એવા કોઈ નેતા નતા. બીજી વસ્તુ ભાજપ જોડે નતા. અને બીજી વસ્તુ એ છે કે અનંત પટેલ એગ્રેસિવ છે. વાંસદા એમની પોતાની કોન્સ્ટિટ્યુઅન્સી આવે, એમની વિધાનસભા આવે છે, ડાંગ આવવાનો પટ્ટો એમની ફેવરનો થોડો છે અને આદિવાસીના કેટલાક પ્રશ્નો લઈને એ ચાહે ધરમપુરના જંગલ વિસ્તારના હોય કે વાંસદા વિસ્તારના હોય, એના કારણે એમનું એક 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 વજન વધેલું છે. સમાજમાં બી વજન વધ્યું, ધારાસભ્ય તરીકે જાગૃત છે, એ પ્રમાણેની લોકોની બી એક ઇમેજ બની. પણ સામા પક્ષે એ છે કે વલસાડ, વાપી, પારડી, ઉમરગામ આ બધા પટ્ટામાં ગુજરાતી તો ગુજરાતી તો આદિવાસી બી બરાબર છે, પણ નોન ગુજરાતી જેટલા મતદારો છે, વાપીની સૌથી મોટી જીઆઈડીસી છે, સરીગામમાં જીઆઈડીસી છે, ભિલાડમાં છે, આ બધા પટ્ટામાં જેટલા બી નોન ગુજરાતી છે એ બિલકુલ પ્રો બીજેપી વોટિંગ કરે છે. એટલે અનંતભાઈની જીતની આશા રાખવી, દરેક વ્યક્તિ આશાવાદી હોય છે, પણ જે રીતની અસરકારકતા આદિવાસી બેલ્ટમાં તમે જુઓ કે દાહોદથી માંડીને શામળાજીથી લઈને દાહોદ જુઓ, શામળાજી જુઓ, એટલે હિંમતનગરનો બેલ્ટ જુઓ પૂર્વનો, પછી આગળ જતા જતા તાપીથી વાપી સુધીના પટ્ટામાં જુઓ, બારડોલી વ્યારાની સીટ જુઓ, માત્ર ને માત્ર પહેલાના જમાનામાં જે કોંગ્રેસની સૌથી વધારે સીટો જ્યાંથી આવતી હતી ત્યાં આગળ અત્યારે તમે જુઓ તો સોમજીભાઈ ડામોર જેવો કદ્દાવર છ છ સાત વાર બનેલો, જીતુભાઈ ગામિત જેવા વ્યક્તિ કે જે માંડવી સીટ પર બનેલા, એવા કોંગ્રેસની જોડે નેતાઓનો બિલકુલ અભાવ છે. અને માત્ર ને માત્ર એ મત વિસ્તારમાં આદિવાસી બેલ્ટમાં આપણે વાત કરીએ કે વાપીથી તાપી સુધીના પટ્ટામાં તો અનંત પટેલ એકમાત્ર એગ્રેસિવ આદિવાસી લીડર તરીકે ઉભરી રહ્યા છે અને એવું વિચારે છે કે અનંતભાઈના પ્રચારમાં જવાથી બીજી સીટ પર આદિવાસીઓના વોટ પર આપણને બેનિફિટ થાય એવું વિચારે છે. પણ ભાજપ કોંગ્રેસના આગેવાનોએ જે સ્ટ્રેટેજિકલ ઇલેક્શનની જે સ્ટ્રેટેજી નક્કી કરવાની હોય છે એમાં ઘણી બધી જગ્યાએ ઘણી બધી ચૂક કરે છે. અને તમે જુઓ કે આજે તમે ધરમપુરમાં આવ્યા તો ધરમપુરમાં અત્યારે પરિસ્થિતિ એવી હોય કે ખેડૂતો બધા જ, ગઈકાલે વરસાદ પડ્યો છે અને કેરીનો મોટો સરસ મજાના ધંધો ચાલે છે, ખેડૂતો બધા જ એમના કામ ધંધામાં લાગેલા હોય, વાડીઓમાં ગયા હોય. એટલે જે પરિસ્થિતિ કોંગ્રેસ બેનિફિટ લેવા માંગતી હતી ત્યાં આગળ એને બેનિફિટ નથી મળે એવો એ હું મારા સો ટકાના સ્ટેટમેન્ટ સાથે કહી શકું. બીજી વસ્તુ એ આવે કે બીજો કોઈ એવો નેતા નથી કે જે તમે મધ્ય Gujarat માં શરૂ કરો કે દક્ષિણ Gujarat માં જાઓ, જ્યાં આગળ અસરકારક પ્રજામત પ્રજામાં એક ઇમેજ ઊભી કરે. હા, ક્યાંક ઉમેદવારની એન્ટી ઇન્કમ્બન્સી આવે કે કોઈ પાર્ટીના મનોવલણ માટે કોઈને કોઈ વિરોધ આવે, એના કારણે જે વોટ મળે કે જે તમારે પાર્ટી કમિટેડ વોટ છે એ તમે પ્રાપ્ત કરો, એનાથી તમારા એ મતદારો સમાજ એ મતદારો નથી થતા. અને એના જ કારણે તમે જુઓ કે નવસારીમાં ગઈકાલે ક્ષત્રિય સમાજના લોકોએ બી સી આર પાટીલને સમર્થન સમર્પિત કર્યું. કોંગ્રેસ એવી આશા રાખે છે કે આ સમાજ ભાજપની વિરોધી છે તો એ આપણને વોટ આપશે, પણ ઇન્ટરનલી એ સમાજના વ્યક્તિઓની સાથે સીધો સંપર્ક ધરાવતા ભાજપના કેટલાય બધા નેતાઓ મતમાં એને ટ્રાન્સફર કરે છે કે ભાઈ તમારો જે વિવાદ હોય ભૂલી જાઓ, પણ તમે મત ભાજપને આપો. કોંગ્રેસમાં આ બધી વસ્તુની ઘણી બધી ખાટલે ખોટ છે અને એના કારણે હું એવું માનું છું કે ઘણી બધી સ્ટ્રેટેજિકલ એ લોકોની મિસ્ટેક છે.
અને યોગેશભાઈ, મુદ્દાઓની જો વાત કરીએ, આ વખતે હવે જે પ્રચાર થશે, આ પ્રચારમાં કયા કયા મુખ્ય મુદ્દાઓ હોઈ શકે જે ભાષણો દરમિયાન આ નેતાઓના મોઢેથી આપણને સાંભળવા મળે? આજના જે પ્રચારની વાત કરીએ, પ્રિયંકા ગાંધીએ બેરોજગારીની વાત કરી, મોદી સરકારે આ નથી કર્યું તે બધી વસ્તુઓ ગણાવી, અને બીજી તરફ અમિત શાહે રાષ્ટ્રીય મુદ્દાઓ સાથે જોડવાનો પ્રયાસ કરી દીધો. તમામ તેમનો જે પ્રચાર છે, જામ કંડોરણાનો દરેક યુવક કાશ્મીર માટે જીવ આપી દે તેવી તેમની ભાષણોમાંથી વાતો બહાર આવે છે. મુખ્ય મુદ્દાઓ Gujarat માં પ્રચારના આ નેતાઓના કયા રહેશે?
મુખ્ય મુદ્દાઓ કયા હોવા જોઈએ એવો જો તમે મને પ્રશ્ન પૂછો તો મારે એ કહેવું છે કે એ મુખ્ય મુદ્દાઓ તો આ વખતે પડદા પાછળ નાખી દેવામાં આવ્યા છે. મોંઘવારી છે, બેરોજગારી છે, દરરોજ અખબારનું પાનું ખોલી અને ખબર પડે કે ભાઈ અહીંયા એક નવો બ્રિજ પડ્યો, નવો બ્રિજ બન્યો અને તરત તૂટી પડ્યો. આ બધી વાતો તો પડદા પાછળ નાખી દીધી છે અને આપણને એમ કહેવામાં આવે છે કે અમે રામ મંદિર બનાવ્યું, ત્રણસો સિત્તેરમી કલમ હટાવી, અમે આ કર્યું, આ કર્યું, પણ સામાન્ય પ્રજાજનને શું મળ્યું એ વાત કોઈ કરતા નથી. એટલે હવે ભાજપના જે કંઈ પ્રચારકો આવશે એ પ્રચારકો આપણી પાસે આ જ વાત મૂકશે કે અમે રામ મંદિર પાંચસો વર્ષથી પ્રયત્ન કરતા હતા, તો મોદી સાહેબના આવ્યા પછી રામ મંદિર બન્યું. ચોક્કસ એ સુપ્રીમ કોર્ટના ચુકાદાને કારણે બન્યું છે, પરંતુ કોઈ પણ વાતનો જશ લેવાની બાબતમાં ભારતીય જનતા પાર્ટી ક્યાંય કચાશ રાખતી નથી. ત્રણસો સિત્તેરમી કલમ હટાવી એ ચોક્કસ એમની સિદ્ધિ છે, પણ એ વાત જૂની થઈ ગઈ. અને રામ મંદિરનું જ્યારે સ્થાપના થઈ ત્યારે જે રામમય અથવા તો એક મોજું ચાલ્યું હતું એ મોજું અત્યારે હળવું થઈ ગયું છે. ચોક્કસ અયોધ્યામાં રોજ બે લાખ પાંચ લાખ લોકો દર્શન કરવા આવે છે વગેરે વગેરે, વાત સાચી, પણ વોટમાં એ કેટલું કન્વર્ટ થાય છે એ જોવાનું રહે છે. એવી જ રીતે તમે કાશ્મીરની વાત કરો તો કાશ્મીરમાં અત્યારે પાંચ વર્ષ થયા. રાહુલ ગાંધી એ વખતે કહ્યું હતું કે જો તમે ત્રણસો સિત્તેરની કલમ હટાવશો તો લોહીની નદીઓ વહેશે. એ અમિત શાહે આજે બહુ ભારપૂર્વક કીધું કે ત્રણસો સિત્તેરની કલમ હટાવ્યા અને પાંચ વર્ષ થયા, એક કાંકરી ચાળો પણ નથી થયો, એક પથ્થરમારો પણ નથી થયો. આ એમને ચોક્કસ એચિવમેન્ટ છે, પણ સામાન્ય પ્રજાને આનાથી શું ફાયદો થયો? હું તો મારી વાત કરું કે મારા ત્યાં કામ કરતો માણસ મને એમ પૂછે છે કે સાહેબ, અમારો જે પગાર હતો એ એ કોઈ વધ્યો નથી પાંચ વર્ષમાં, પણ મોંઘવારી એટલી બધી વધી છે ને અમને શાકભાજી ખાવાનો તો હવે અમારા માટે એક લક્ઝરી થઈ ગઈ છે કે અમારે તો રવિવાર હોય એ દિવસે ફિસ્ટ હોય ને અમે શાકભાજી ખાઈએ, બાકી અમે શાકભાજી તો ખાતા જ નથી. ત્યારે આ પરિસ્થિતિને તો ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ પ્રચારક ટચ કરતો નથી. બેરોજગારી અત્યારે હમણાં બે દિવસ ઉપર આંકડો આવ્યો કે છાસઠ હજાર ભારતીયોએ અમેરિકામાં નાગરિકત્વ મેળવ્યું. તો ભારતમાં છોડીને આપણું જે રાષ્ટ્રીય ધન છે, અથવા તો એમ કહેવાય કે ભણેલા ગણેલા આપણા યુવાનો છાસઠ હજાર જેટલા પાંચ વર્ષમાં અમેરિકામાં જતા રહ્યા, તો એનો લાભ આપણે ના લઈ શક્યા, એમને રોજગારી પૂરી ના પાડી શક્યા, એમને યોગ્ય એમનો ઉપયોગ ના કરી શક્યા. આ મુદ્દા તરફ કોઈ ધ્યાન આપતું જ નથી. અને હું હું તો અહીંયાના નાના કોર્પોરેટર જોડે વાત કરું તો એમને પણ આ બાબતે કોઈ એવું નથી કે ના ના આવું થયું, અમે તો આ કર્યું ને અમારા તો મોદી સાહેબે આમ કર્યું ને હવે પાંચ વર્ષમાં અમે આમ કરી દઈશું, આ બધી વાતો બધી કરી, પણ સામાન્ય નાગરિકને જે તકલીફ પડે છે એની કોઈ વાત કરતું નથી. અને ભારતીય જનતા પાર્ટીના જેટલા બી સ્ટાર પ્રચારકો હવે આવશે, મોદી સાહેબ પણ આવશે અને મોદી સાહેબ પણ આની આ જ વાતો કરશે. અને મોદી સાહેબનો પ્રભાવ જે હતો બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં, એ બે હજાર ચોવીસના ઇલેક્શનમાં કેટલો રહે છે એ આપણે જોવાનું રહ્યું. કારણ કે પહેલા અને બીજા ચરણમાં જે મતદાન થયું એ ખૂબ ઓછા ટકા મતદાન થયું છે અને ગયા વખત કરતા છ ટકા મત ઓછા પડ્યા છે. તમે મધ્યપ્રદેશની વાત કરો, મહારાષ્ટ્રની વાત કરો કે જે ભારતીય જનતા પાર્ટીના ગઢ કહેવાય, ત્યાં પણ ચોપન પંચાવન ટકા જેટલું મતદાન થયું છે. એટલે મતદાન કરવાની બાબતે લોકો ઉદાસીન થતા ગયા છે. તમે વિચારો કે ચોપન ટકા મતદાન થયું, એનો અર્થ એવો કે છેતાલીસ ટકા લોકોએ તો મત જ ના આપ્યા. એટલે આ ચૂંટણીમાં કેટલો લોકોનો રસ છે, ભારતીય જનતા પાર્ટીએ શું એચીવ કર્યું ને કોંગ્રેસે શું કર્યું એ બધી વાતો સાચી, પણ લોકોને મતદાન કરવામાં રસ ઓછો છે. એનું કારણ કે લોકોને પોતાને જે તકલીફો પડી રહી છે એ આ સરકાર આવે કે આ સરકાર આવે એ દૂર થતી નથી, એ આમાંથી બહુ સ્પષ્ટ થાય છે. એટલે હવે મોદી સાહેબ Gujarat માં આવે અને સાતમી તારીખ સુધીમાં બાજી કેટલી પલટી નાખે છે જોવાનું રહે. અને પાટીલ સાહેબે આપેલો પાંચ લાખનો ટાર્ગેટ પૂરો કરી શકાય છે કે કેમ એ હવે જોવાનું રહ્યું.
અને જયેન્દ્રભાઈ, એ જ વાત છે અને એ જ સવાલ હું આપને પૂછવા જતી હતી કે આ તમામ અત્યારે જે પ્રચાર થઈ રહી છે, અત્યારે જે સભાઓ થશે, રેલીઓ થશે, રોડ શો થશે, એ મતદારોને પોતાની તરફ કરવા માટે તો પાર્ટીઓ પ્રયાસ કરી રહી છે, પરંતુ ખરેખર આ મતદાર જેટલી મોટી સંખ્યામાં સભામાં આવી રહ્યો છે, જેટલી મોટી સંખ્યામાં રેલીઓમાં આવી રહ્યો છે, શું આ મતદાર વોટ કરવા માટે પણ એટલી મોટી સંખ્યામાં જાય છે? Gujarat માં લાસ્ટ ટાઈમ જો વાત કરવામાં આવે ચોસઠ પોઈન્ટ અગિયાર ટકા મતદાન થયું હતું. આ વખતે ભારતીય જનતા પાર્ટીનું એક જે સ્ટાર્ટિંગથી જ એક વાત કરવામાં આવી રહી છે કે દરેક બેઠક પર અમારે પાંચ લાખથી વધારેની લીડ મેળવવી છે. જો એવું મેળવવું હોય તો સિત્તેર ટકા જેટલું મતદાન જો થાય Gujarat માં તો જ આટલી લીડથી દરેક બેઠક પર તેમને લીડ મળે. ચોસઠ ટકા મતદાન થયું છે બે હજાર ઓગણીસમાં અને તેને સિત્તેર ટકા સુધી પહોંચાડવામાં ચૂંટણી પંચને તો ખૂબ મહેનત કરવાની છે, મતદારો મતદાન કરે એના માટે, તેમને જાગૃત કરવા માટે પાર્ટીઓએ પોતાની રીતે જે મહેનત કરવાની હોય છે. આ સભાઓથી શું એ કન્વર્ટ થાય છે કે મતદારો મતદાન કરવા માટે જાય, એ એના માટે પ્રેરણા મળે છે કે આ ફક્ત ખાલી પ્રચાર પૂરતું જ રહી જાય છે?
આ માત્ર ને માત્ર એક પ્રચાર પૂરતું રહી જાય છે પ્રીતિ. બેઝિકલી એવું થાય છે કે ભાજપનો દરેક કાર્યકર એક સમયે દરેક સમય પ્રમાણે કાર્યકર્તાઓની માનસિકતા બદલાય છે. પહેલાનો કાર્યકર પાર્ટી માટે, ભાજપના માટે કાર્યકર કામ કરતો હતો, અત્યારે માત્ર ને માત્ર પોતાની હાજરી બતાવવા માટે હાજર રહે છે. અને એના જ કારણે તમે જોજો કે Gujarat માં મતદાનનું સો ટકા ઓછું જ થવાનું છે. એના બે ત્રણ બીજા બી કારણો છે કે જાણે ગરમીનું પારો બહુ ઊંચો રહેશે એવું અનુમાનિત છે. બીજી બાજુ દક્ષિણ Gujarat માં ખેડૂતોને કે કેરીની સિઝન છે સરસ મજાની, એટલે સ્વાભાવિક છે કે કામ ધંધો બગાડીને કોઈ પોતાનું બગાડીને જતા નથી. અને જેમ યોગેશભાઈએ કીધું કે ભાઈ જે બીજા પર્સનલ વ્યક્તિઓને સામાન્ય વર્ગને અસર કરતા મુદ્દાઓ છે એને કોઈ હાઇલાઇટ કરતું નથી, નથી કોંગ્રેસ કરતી, નથી ભાજપમાં કોઈ એની ચર્ચાઓ થતી. એના કારણે દરેક વ્યક્તિની એક એવી માનસિકતા થઈ ગઈ છે કે આ તો બધા એકના એક જ છે. કેમ કે તમે જુઓ કે પાછલા ટાઈમમાં Gujarat માં પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવી ગયા છે, સંસદમાં બી લોકો ભાજપમાં આવી ગયા છે. એટલે this is politics is look like a business, એ લોકો એવું કહેવા માંડેલા છે કે આ એક ધંધો થઈ ગયો છે. અને એના કારણે ઘણા બધા વર્ગમાં વોટિંગ કરવાનું એવોઇડ રાખે છે. મને ખાલી એક નવસારી અને ગાંધીનગરની સીટ, આ બે સીટ એવી લાગે છે કે જ્યાં આગળ બમ્પર મતદાન થશે. અને એનું કારણ કે અમિતભાઈનું કે સી આર પાટીલનું વ્યક્તિગત સીધું ડાયરેક્શન એમનું વર્ક કામ પર છે, કાર્યકર્તાઓને એક ટીમ મજબૂત થયેલી છે, સંગઠન સરસ મજાનું છે, સી આર પાટીલનું ડાયરેક્ટ નેતૃત્વ છે અને સામા પક્ષે કેન્ડિડેટ બી ઓછા છે. એટલે માર્જિનલ તમે વોટિંગ જોવા જઈએ તો આ બે સીટ પર જ વધારે થાય એવું લાગે છે. બાકી તમે જુઓ કે રાજકોટ ને બરોડા બે સીટ એવી હતી મહાનગરપાલિકા તરીકે કે જ્યાં આગળ મતદાન વધારે થતું હતું, સામાન્યપણે મતદાન થતું હતું, પણ રાજકોટમાં ક્ષત્રિયોનો વિરોધ છે તો જાણે બરોડામાં ઉમેદવારોની પસંદગીના બાબતે થયેલા વિવાદોમાં ભાજપમાં બે જૂથ પડી જ ગયેલા છે. પહેલા તો હતા જ, પણ આ ચૂંટણી પછી થોડું વધારે ખુલ્લીને બહાર આવ્યા છે. સાબરકાંઠામાં બી થોડી એ પરિસ્થિતિ છે. જ્યાં આગળ ભાજપમાં આંતરિક ડખા નથી ત્યાં કોંગ્રેસના ઉમેદવાર બી ઘણા મજબૂત છે, જેમ કે બનાસકાંઠામાં લોકો અત્યારે કહી રહ્યા છે. જ્યાં આગળ સિચ્યુએશન એકદમ નોર્મલ છે ત્યાં આગળ કાંટેકી ટક્કરમાં વોટિંગ કોણ કોની પક્ષમાં કેટલું કરાવે છે એ અગત્યનું છે. અને આ બધી પરિસ્થિતિમાં આંતરિક વિવાદો ગણો કે મતભેદો ગણો કે સંગઠન ગણો, જે પાર્ટીનો કેન્ડિડેટ ને એનું નેટવર્ક, ચૂંટણીમાં અલગ નેટવર્ક કરવાનું હોય છે, સંગઠન ચલાવવું અલગ વાત હોય છે, ચૂંટણી માટે વ્યૂહરચના કરવાની હોય. છેલ્લી ઓવરમાં ઘણીવાર એવું થાય કે છ બોલમાં વીસ રન કરવાના હોય ને ત્રણ બોલ સુધી કંઈ ના થયા હોય, બાર ચાર રન થયા હોય ને પછીના ત્રણ બોલમાં પંદર રન કરવાના આવે તો છગ્ગો ચોગ્ગો ચોગ્ગો કરીને એમ કરીને મેચ જીતી જવાતી હોય છે. એવી ચૂંટણીના છેલ્લા દિવસોમાં જે બી સ્ટ્રેટેજી કરવાની, વિનિંગ સ્ટ્રેટેજી કરવાની આવે છે, તો જે પક્ષનો ઉમેદવાર, જે કેન્ડિડેટ પોતાની વ્યૂહરચના, એને દરેક જિલ્લાના અલગ અલગ રાજકીય સમીકરણો છે, એમાં જેટલો સફળ થશે એટલો બેનિફિટ એ ઉમેદવારને, એ પક્ષને મળશે.
બિલકુલ. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે રીતે ચર્ચા થઈ, આમ તો પહેલા અને બીજા ફેઝમાં જે રીતે મતદાન થયું, કંઈ બહુ સારું મતદાન થયું હોય એવું ન કહી શકાય, કારણ કે સાઠથી ચોસઠ ટકાની વચ્ચે સરેરાશ કાઢીએ તો એટલું જ મતદાન થયું છે. Gujarat માં સારું મતદાન થાય તેના માટે આપણે સૌએ ઘરની બહાર આવવાની છે સાતમા સાતમી મેના રોજ અને મતદાન કરવાનું છે. આ આ વખતે Gujarat માં મતદાન વધારે થાય તેને લઈને ઘણા લોકો શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. તેની પાછળનું કારણ એ છે કે પહેલા અને બીજા ફેઝમાં જ્યારે મતદાન થયું ત્યારે શુક્રવાર હતો, ગરમીનું પ્રમાણ ખૂબ વધારે હતું, જે બેઠકો પર મતદાન હતું એ તેના કારણે ઘણા બધા મતદારો ઘરની બહાર નહોતા નીકળ્યા. ઘણા લોકોએ લોંગ વીકેન્ડ પ્લાન કરી દીધા હતા, પરંતુ Gujarat માં એવું નથી, મંગળવારે મતદાન છે એટલે વીકેન્ડને લઈને કોઈ એવું ખાસ કોઈનું પ્લાનિંગ નહીં હોય અને ગરમીનું પ્રમાણ પણ બીજી બધી જે બેઠકો પર મતદાન થયું તેના કરતાં થોડુંક ઓછું છે, એટલે લોકોએ પોતાની આ જે ફરજ છે અદા કરવા માટે બહાર નીકળવું જોઈએ. Gujarat માં સારું એવું મતદાન થાય, Gujarat ના મતદારો કેટલા જાગૃત છે તેનો પરચો આ વખતે Gujarat બતાવે તેવી આશા સાથે હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.